જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસનો અધ્યાય 23મો પાપનાશક કથા. સાથે સાંભળશું આજની અમૃત katha gor ni chelo. અધિક માસમાં રોજ નિત્ય અધ્યાય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. આ adhik mas એટલે કે purshotm mas. આ માસમાં દાન, પુણ્ય, વ્રત, ઉપવાસ આદિ કરવાથી ભગવાન પુરુષોત્તમની કૃપા દ્રષ્ટિ રહે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંતતિ, યશ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ વ્રત અને ઉપવાસ કરી શકવા સમર્થ નથી તેમણે રોજ નિત્ય અધ્યાય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી જોઈએ, જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો આજનો અધ્યાય શરૂ કરીએ. આજનો અધ્યાય છે પાપનાશક કથા. પછી રાજા દ્રઢધન્વાએ પૂછ્યું, હે મુનિવર્ય, આ પવિત્ર અધિક માસમાં દીપદાન કરનારને શું ફળ મળે છે તે જણાવવા કૃપા કરો. રાજાનો વ્રત પ્રત્યેનો અધિક રાગ જોઈ તેના પર પ્રસન્ન થયેલા મહર્ષિ વાલ્મીકી બોલ્યા, હે રાજન, તે માટે તમારે એક કથા શ્રવણ કરવા જેવી છે. આ કથા એવી પવિત્ર છે કે તે સાંભળનારના પાપો બળી જાય છે અને એ કથામાંથી તમને દીવાના દાનનો મહિમા જાણવા મળશે, તે તમે સાંભળો. ચિત્રબાહુ નામે એક મહાપ્રતાપી, અત્યંત બુદ્ધિશાળી અને સત્ય આચરનારો રાજા સૌભાગ્યનગરમાં રાજ્ય કરતો હતો. સુખ વૈભવનો પાર ન હતો, છતાં તે સદાચારી, ધર્મનો રાગી, દયાળુ અને ભગવાનનો ભક્ત હતો. કથા સાંભળવા મળે તો તે એટલો બધો એકાગ્ર બની જતો કે બધું જ વિસરી જતો. રાજાનો દ્રવ્ય ભંડાર એટલો બધો વિપુલ હતો કે તેને લોકો કુબેરના ભંડાર સાથે સરખાવતા. તેનું રાજ્ય વિશાળ હતું. તેની પાસે ચતુરંગી સૈન્ય હંમેશા તૈયાર રહેતી હતી. જેવો રાજા સદાચારી હતો તેવી જ તેની પત્ની ચંદ્રકળા મળી હતી. સંતાનો પણ પ્રભાવશાળી હતા. એક વેળા ચિત્રબાહુ રાજાના મહેલે અણધાર્યા અણચિંતવ્યા મુનિઓમાં શ્રેષ્ઠ એવા અગસ્ત્ય મુનિ પધાર્યા. આવા પરમ મુનિના પગલાં પોતાના આવાસમાં થયેલા જોઈ રાજા પોતાને ધન્ય માનતો હર્ષિત થઈ ઉઠ્યો અને મુનિના ચરણોમાં દંડવત પ્રણામ કરી તેમનું પૂજન કરી હાથ જોડીને કહેવા લાગ્યો, હે મુનિશ્રેષ્ઠ, આજે આપ ભગવાન શ્રી કૃષ્ણની પ્રેરણાથી મારા આવાસે પધાર્યા, તેથી મારો જન્મ સફળ થયો માનું છું. આજે પધારીને આપે મારા પર કૃપાદ્રષ્ટિ કરી તે માટે મને એટલો બધો હર્ષ થયો છે કે હું મારું આ વૈભવપૂર્ણ રાજ્ય આપને અર્પણ કરું છું, કારણ કે એ હવે મારી ઈચ્છા એકાંતમાં રહીને ભગવત ભજન કરવાની છે. રાજા ચિત્રબાહુનો આવો પ્રસ્તાવ સાંભળી અગસ્ત્ય મુનિ કહેવા લાગ્યા, હે રાજન, તમે ઘણા ભાગ્યશાળી છો કે તમને આવું સૂઝ્યું છે.
હે રાજન, તમે ભગવાનના ભક્ત છો અને લાખોના પાલનહાર છો. વળી તમારા રાજ્યમાં વસતા વૈષ્ણવો પણ પ્રભુ ભક્તિ કરીને સુખી છે. તો તમે સુખેથી રાજ્ય કરો અને ધર્મની વૃદ્ધિ કરો. માટે તમે મને અર્પણ કરેલું રાજ્ય તમને પાછું સુપરત કરું છું. તમે સુખેથી રાજ્ય ભોગવો અને પ્રજાનું કલ્યાણ કરીને અમર કીર્તિને વરો. પછી રાણી ચંદ્રકળાએ મુનિના આશીર્વાદ લીધા. પછી રાજાએ કહ્યું, હે મુનિવર્ય, મને આ વિશાળ રાજ્ય, લખલૂટ ધનભંડાર, સદગુણી પતિવ્રતા પત્ની અને રાજસાહેબી વગેરે પ્રાપ્ત થયા છે તે કયા કારણથી મળ્યા છે? મુનિએ થોડીક વાર ધ્યાન ધરી રાજાને કહ્યું, હે રાજન, મેં હમણાં જ તમારો પૂર્વજન્મ જોઈ લીધો. એ તમારું ચરિત્ર તમને હવે સંભળાવું છું, તે એક ચિત્તે શ્રવણ કરો. પૂર્વજન્મમાં તમારું નામ મણિગ્રીવ હતું અને તમે ચમત્કાર નામના નગરમાં તમારી પત્ની સાથે રહેતા હતા. તમારો જન્મ શુદ્ર જાતિમાં થયેલો, એટલે તમે નાસ્તિક અને જીવ હિંસા કરનારા હતા. પાપ કરવામાં તમે તત્પર રહેતા, કરેલા ઉપકારને વિસરી જતા અને દરેકની સાથે અવિનય દાખવતા. તમારા કરતાં તમારી પત્ની ઉલટા જ સ્વભાવવાળી હતી. તે મન, વચન અને કર્મથી તમારી સેવા કરતી, દરેકનું માન જાળવતી, દરેકની સાથે વિનયથી વાત કરતી. તમારા પાપી અને અધમ આચરણને લીધે સગાવહાલાઓએ તમારો ત્યાગ કર્યો. જ્ઞાતિએ પણ તમને જ્ઞાતિ બહાર મૂક્યા અને જે તમારી પાસે ધન ઝવેરાત હતું તે રાજાએ દંડ તરીકે હરી લીધું. આમ એકાએક તમારી દશા પલટાવાથી, ધનનો નાશ થવાથી, બધાએ હળધૂત કરવાથી તમે જંગલમાં જઈને વસવાટ કર્યો. તમારા અધમ આચરણથી તમારી શાણી પત્નીએ પણ દુઃખ ઘણું ભોગવવું પડ્યું. છતાં તેણીએ તમને ત્યજ્યા નહીં. તે તમારી સાથે જંગલમાં રહી. ત્યાં તમે જીવહિંસા કરીને દિવસો ગુજારવા લાગ્યા. એક દિવસ તમે કોઈ સુંદર મૃગનું માંસ ખાવાની ઈચ્છાથી દૂર આવેલા વનમાં જઈ પહોંચ્યા. ત્યાં માર્ગમાં ઉગ્રદેવ નામના અત્યંત જાણીતા મુનિ ભ્રમિત દશામાં, ગભરાયેલી હાલતમાં, તાપ અને તૃષાથી પીડાતા તમારા જોવામાં આવ્યા. તમારી પત્ની પણ તમારી સાથે હતી. તેના દિલને તો ઘણું જ લાગી આવ્યું હતું. મુનિની આવી અત્યંત કરુણ હાલત જોઈ તમારું હૃદય દ્રવી ગયું. તમે હિંસક વૃત્તિ ધરાવતા હતા, છતાં તમારામાં દયા પ્રગટી અને તમે તેમને કાંધ પર ઉઠાવી દૂર આવેલા તેમના આશ્રમમાં લઈ ગયા. થોડી વારે મુનિ ભાનમાં આવ્યા. તમે બોલ્યા, હે મુનિરાજ, આપને અહીંથી દૂર આવેલા વનમાં ખૂબ જ વ્યથિત અને અચેત અવસ્થામાં જોઈ અમે આપને અહીં લાવ્યા છીએ. આપ હજુ પૂરા સ્વસ્થ થયા નથી, તો પ્રથમ આશ્રમ નજીક આવેલા તળાવમાં સ્નાન કરી આવો ને પછી ફળો આરોગી શ્રદ્ધાને તૃપ્ત કરી શીતળ જળનું પાન કરો.
જેથી પ્રફુલ્લિત બની જશો. આપની સેવા કરવાનો આવો અપૂર્વ લહાવો અમને ફરી ક્યારે મળવાનો હતો? તમારા આવા વચનો સાંભળી મુનિ ઉગ્રદેવ તમારો સહારો લઈ તળાવે ગયા અને ત્યાં સ્નાન કરી પવિત્ર થઈ શ્રી કૃષ્ણની ભક્તિ કરી. પછી તમને મુનિએ કહ્યું, હે મણિગ્રીવ, તમે શુદ્ર હોવા છતાં, તમારો સ્વભાવ દયાનો ન હોવા છતાં તમે તમારા સ્વભાવ વિરુદ્ધ જઈ દયા કરીને મને ઉગાર્યો તે ઘણું જ ઉત્તમ કર્યું છે. હું મારા આશ્રમેથી પ્રયાગ તરફ જવા માટે એ વનમાંથી પસાર થઈ રહ્યો હતો, પરંતુ એકાએક તાપ વધી જવાથી તેમજ ખૂબ ચાલવાથી થાકી ગયેલો હું તરસથી પીડાવા લાગ્યો અને બેભાન થવાની તૈયારીમાં હતો, ત્યાં તમે આવીને મને નવું જીવતદાન આપ્યું. આ તમારા ઉપકારનો બદલો હું શી રીતે વાળી આપીશ? વળી મારે એ પણ જાણવું છે કે તમે પતિ પત્નીને આ વનમાં કેમ ભટકવું પડ્યું? તમારું દુઃખ મને જણાવો તો હું મારાથી બનતા પ્રયાસે તમારું કષ્ટ નિવારવામાં મદદરૂપ થઈશ. મુનિના આગ્રહથી તમે તમારો વૃત્તાંત સંભળાવવા માંડ્યા. ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય 23મો સમાપ્ત.
બોલો શ્રી પુરુષોત્તમ દેવની જય.
આપણે સાંભળ્યો અધિક માસનો અધ્યાય 23મો. હવે સાંભળશું આજની અમૃત katha gor ni varta. અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી આ વાર્તા તમને જરૂર સાંભળવી ગમશે. તો વાર્તા શરૂ કરીએ. ગામ બહાર સરિતા તટ પર એક પર્ણકુટી બાંધીને તેમાં ગુરુ ચેલો રહેતા હતા. ચેલો ગામમાં જઈ ભિક્ષા માંગી લાવતો, તેમાં બંને નિભાવ કરતા. ગામમાંથી ભાવિક નરનારીઓ નદીએ સ્નાન કરવા આવતા ત્યારે ગુરુ મહારાજના દર્શને જતા ને યથાશક્તિ ભેટ ધરતા. અધિક માસમાં સ્નાન કરવા માટે નદીએ ભાવિક ભક્તોનો ભારે ઘસારો રહેતો. લોકો ત્યાં સ્નાન કરતા, ધ્યાન ધરતા, કથા વાર્તા સાંભળતા ને યથાશક્તિ દાન કરતા. બધાયના મુખમાં પુરુષોત્તમ ભગવાનનું નામ હતું. ગુરુનો ચેલો હજી કાચો હતો, તેને વ્રત નિયમની ખબર ન હતી. તેથી આ બધું જોઈ તેને અજાયબી થતી. તેણે ગુરુને સ્નાન દાન વિશે પૂછપરછ કરી તો ગુરુએ તેને પુરુષોત્તમ મહિમા સમજાવ્યો અને વ્રતવિધિ જણાવી અને કહ્યું કે જે પૂર્ણ શ્રદ્ધાથી અધિક માસમાં પુરુષોત્તમ વ્રત કરે છે તેના પર પુરુષોત્તમ ભગવાનની કૃપાવંત થાય છે. ચેલાએ કહ્યું, જો હું વ્રત કરું તો મને શું લાભ થાય? ગુરુ બોલ્યા, તને ભગવાન દર્શન આપે, તારા મનના સર્વ મનોરથ પૂરા કરે. ચેલાને ભગવાનના દર્શન કરવાની ઈચ્છા થઈ. બીજા દિવસે તેણે પુરુષોત્તમ વ્રત આદર્યું અને adhik mas પૂરો થતાં વ્રતના ઉજવણા કર્યા. તે વખતે તેણે 15 બ્રાહ્મણોને જમાડવા રસોઈ કરવા માંડી. આ વખતે કેટલાક ભાવિક ભૂદેવો ગુરુજી સાથે શાસ્ત્રની ચર્ચા કરવા બેઠા હતા. એવામાં કોઈ ભિક્ષુક પોતાનું પેટ કૂટતો ને ખાવાનું માગતો ત્યાં આવી બૂમો મારવા લાગ્યો.
તેના બૂમ બરાડાથી ચેલાએ તેની પાસે જઈ તેને ધૂતકારી કાઢ્યો ને તેનું ઉપરાણું લઈ ત્યાં બેઠેલા ભૂદેવો પણ તેને હાંકી કાઢવા દોડી આવ્યા. ચેલાએ અને ભૂદેવોએ ભિક્ષુને લાકડી મારી મારીને દૂર તગેડી મૂક્યો. થોડે દૂર જઈ ભિક્ષુક રૂપે આવેલા પુરુષોત્તમ ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. આ બાજુ રસોઈ તૈયાર થઈ ગઈ હતી એટલે ચેલાએ 15 બ્રાહ્મણો ભેગા થઈ જતા તેને જમાડી દીધું, પરંતુ તે જમવા બેઠો નહીં. તેને વાત વાતમાં ગુરુજીએ કહ્યું હતું કે ઉજવણાના દિવસે બ્રાહ્મણોના જમ્યા પહેલાં કે પછી તને ભગવાન દર્શન દેશે અને ભગવાનના દર્શન કર્યા પછી જ જમવાનું. અને તેથી તે ભગવાનની રાહ જોતો ભૂખ્યો ને ભૂખ્યો બેસી રહ્યો. આખરે થાકી તેણે ગુરુજીને કહ્યું, ગુરુજી, ભગવાન મને ભૂલી ગયા લાગે છે, નહીંતર દર્શન દેવા આવ્યા વગર રહે જ નહીં. ગુરુજી બોલ્યા, વત્સ, ભગવાન એવી ભૂલ કરે જ નહીં. તેમને ભક્તોનું ધ્યાન વધુ હોય છે. કદાચ અહીં તારી નજર સમક્ષ આવીને જતા પણ રહ્યા હોય. ચેલો બોલ્યો, અહીં તો આ પેલા ભિક્ષુક સિવાય કોઈ જ આવ્યું નથી. હું ક્યારનો ધ્યાન ધારીને બેઠો છું. ગુરુએ સમાધિ ચડાવી જોયું તો ભિક્ષુકના સ્વરૂપે પુરુષોત્તમ ભગવાન જ પધાર્યા હતા. ગુરુ બોલ્યા, વત્સ, ભિખારીના રૂપમાં સ્વયં ભગવાન જ પધાર્યા હતા. તારું એટલું પુણ્ય કાચું કે તું આવેલી તકનો લાભ લઈ શક્યો નહીં. ચેલાએ કહ્યું, ભગવાન કંઈ એવા ભિખારીના રૂપે કંઈ આવતા હશે? મારા માન્યમાં આ વાત નથી આવતી. ગુરુએ તરત જ પુરુષોત્તમ ભગવાનના જાપ શરૂ કર્યા. ચેલો પણ ગુરુના કહેવાથી પુરુષોત્તમ ભગવાનના જાપ જપવા માંડ્યો. પ્રભુ નામની ધૂનથી કેટલીક વારે પુરુષોત્તમ ભગવાન તેની સમક્ષ પ્રગટ થયા. ગુરુ ચેલાએ ભગવાનને નમસ્કાર કર્યા. ભગવાનના દેહ પર હજુ મારના ચાંઠા પડેલા હતા. તે ચેલાને બતાવી ગુરુએ કહ્યું, જો તારા મારની નિશાની. ભિક્ષુકના સ્વરૂપે સ્વયં ભગવાન જ આવ્યા હતા અને તે તેને માર્યા. પુરુષોત્તમ ભગવાનનું જળ હળતું તેજ જોઈ ચેલો તો અંજાઈ ગયો. ચારે બાજુ પ્રકાશના પુંજ રેલાયા હતા. ચેલાએ પ્રભુ આગળ પોતાની ભૂલની ક્ષમા માંગી. તે સાથે જ ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારથી ચેલો સુધરી ગયો. તેનો ક્રોધી સ્વભાવ શાંત બની ગયો અને તે દરેકને પ્રભુ સ્વરૂપે જ જોવા લાગ્યો. તેને ભાન થયું કે ભગવાન ગમે તે સ્વરૂપમાં ભક્તોનું કલ્યાણ કરવા દર્શન દેવા આવે છે, માટે સર્વનો આદર કરવો અને યથાશક્તિ સેવા કરવી. ગુરુ ચેલાએ ત્યારથી પુરુષોત્તમ ભગવાનનો મહિમા ખૂબ જ વધારી દીધો અને બંને જીવ્યા ત્યાં સુધી પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરી અંતે વૈકુંઠમાં ગયા. પુરુષોત્તમ વ્રત કરનારની ભક્તિ સાચી હોય તો તેને ભગવાનનો સાક્ષાત્કાર જરૂર થાય છે. આવો છે અધિક માસના પુરુષોત્તમ વ્રતનો મહિમા. હે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ, તમે જેવા ગુરુ અને ચેલાને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને, વાર્તા વાંચનારને, સાંભળનારને અને કહેનારને સર્વને ફળજો. સહુની આશા પૂર્ણ કરજો, સહુનું કલ્યાણ કરજો. મિત્રો, આજનો આ અધ્યાય પાપનાશક કથા અને આજની ખૂબ જ સુંદર વાર્તા ગુરુ અને ચેલો જે તમને જરૂર સાંભળવી ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ ધાર્મિક વાર્તા, અધ્યાય અને નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.